નગરી ના રૂડા રામજી રે લોલ. હેલો મારો સાંભળો રઘુરાય જો, ભાઈ ભરત આવ્યા ભેટવા રે લોલ. રાજ તમારું વીરા નહીં જોઈ રે લોલ. રામ તમે રાખો ઠકરાય જો, વનમાં જાશો તો અમે એકલા રે લોલ. પંખી રૂવે છે વીરા પાંજરે રે લોલ. ગાય રૂવે છે ગમાણ જો, ઘોડા રૂવે છે ઘોડા રમારે લોલ. પિતા પરલોકમાં સીધાવ્યા રે લોલ. માતા રૂવે છે મંદિર માય જો, અયોધ્યા અટુલી પડી એકલી રે લોલ. માતા ભૂલી છે મારી માગતા રે લોલ. હૈયે મારે પડે હડતાલ જો, કૈકેયીએ કેર કર્યો કાર મોરે લોલ. ચારે વિધિના મારે આકડા રે લોલ. આખર કેરો ઓર માન ભાઈ જો, કુળનો કલંક મને લાગશે રે લોલ. હું તો તમારો વીરા ટેલિયો રે લોલ. ટેલિયાની પૂરી કરજો ટેલ જો, અધૂરી ટેલ વીરા આ કરી રે લોલ. કહો તો વનમાં રહું એકલો રે લોલ. કહો તો ધરું ભગવો વેશ જો, હિમાળે જય હાડ ગાળ સુરે લોલ. રામ કહે ભરત તમે સાંભળો રે લોલ. માતા કૈકેયીનો નથી વાક જો, સુખ દુઃખ તો કર્મ કેરી બેલડી રે લોલ. રાજા વિનાની રયત રાકડી રે લોલ.
જાવ ભરત અયોધ્યાની માય જો, નમ્યા માતાને નમ્યા તાતને રે લોલ. નમ્યા સીતાને નમ્યા રામને રે લોલ. પાદુકા લઈને ભરત જાય જો, પ્રાણ વિનાનું જાણે પંખીડું રે લોલ. પાદરમાં ઝૂંપડી એણે બાંધિયા રે લોલ. એ ઝાપલીએ કાંઈ નાખ્યા છે પડાવ જો, જોગી બેઠો છે જપ જપવા રે લોલ. 14 વર્ષે રામ આવ્યા રે લોલ. લપેટ્યા છે કાંઈ ભરત રામ ભાઈ જો, રામ ભરતની જોડી નહીં મળે રે લોલ. ગુરુ પ્રતાપે લીલા ગાય સુરે લોલ. ચરણે રાખો અયોધ્યાના નાથ જો, અંત સમયે વેલા આવજો રે લોલ. અંત સમયે વેલા આવજો રે લોલ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય.